જુનાગઢ શહેરના સરદાર ચોક ખાતે આવેલું જીમખાનાની મિલકત સરકાર હસ્તક લેવામાં આવી. જીમખાનાના રેકર્ડ ઉપર સરકારી મિલકત જાહેર થતાં તેનો કબજો લેવામાં આવ્યો. જુનાગઢ જિલ્લામાં હક ચોકસી મુદ્દે વહીવટીતંત્ર દ્વારા એક ઝુંબેશ ચાલી રહી છે, જેના ભાગરૂપે જુનાગઢના એસડીએમ ચરણસિંહ ગોહિલ દ્વારા જીમખાનાના હસ્તકની મિલકત સરકાર હસ્તક લેવામાં આવી છે. જીમખાનાની મિલકત રેકર્ડ ઉપર સરકારી મિલકત હોવાનું સાબિત થતાં વહીવટીતંત્ર દ્વારા મિલકતનો કબજો સરકાર હસ્તક લેવામાં આવ્યો છે. જુનાગઢ જીમખાના મિલકતની હક ચોકસી મુદ્દે ચકાસણી કરતા તે પ્રોપર્ટી સરકારની હોવાથી તેના ચેરમેન તરીકે કલેક્ટર હસ્તક રહેશે. તેનો તમામ વહીવટ ચેરમેનની રૂહે કલેક્ટરના હાથમાં લેવામાં આવશે. જુનાગઢ જીમખાનાના માલિક સરકાર બની ગયા છે અને તેનો કબજો મેળવી સરકાર હસ્તક લઈ લેવામાં આવ્યો છે, જેના ભાગરૂપે એડવોકેટ ધર્મિષ્ઠાબેન જોશીએ પ્રતિક્રિયા આપી.
હાલમાં જુનાગઢમાં જે જીમખાનાનો પ્રશ્ન ચાલી રહ્યો છે તે મારી પાસે મેટર દોઢ વર્ષથી ચાલે છે. તેમાં પ્રથમ જે છે એ એમાં એવી માહિતી છે કે ખરેખર જીમખાનું છે એ કોની માલિકીનું? હકીકતમાં તો અવડી મોટી જગા છે એ સરકાર હસ્તક હોવી જોઈએ, કલેક્ટર સાહેબ હસ્તક હોવી જોઈએ. અને એમાં જે મનોરંજન કે જે એની જે ગેમ્સ જે રમાડવામાં આવે છે એ કલેક્ટર હસ્તક સાહેબ પાસે હોવું જોઈએ, નહીં કે પ્રાઇવેટ માણસો પાસે હોવું જોઈએ. પ્રાઇવેટ માણસો જો પોતાની મંડળીઓ કે કોઈ એની પોતાની એક્ટિવિટી કરવા માંગતા હોય તો એને બીજી જગ્યાએ કે કોઈ સ્કૂલમાં કે કોઈ ભાડે રાખીને કે કરવાની હોય છે. આ આ રીતે જે જગ્યા જે સરકારી જગ્યા છે એમાં સરકારી ઇવેન્ટો અને બાળકોને કે વડીલોને કે જે એમાં રમત રમવી હોય કે એમાં એ રીતે હોવું જોઈએ. અને ખરેખર જીમખાનામાં જે રમવા આવે છે તેમાં તેના કઈ ગેમ્સના કેટલા પૈસા લેવાના એની પણ અમે જે તે વખતે કલેક્ટર સાહેબને મળ્યા ત્યારે વાત કરેલી હતી કે એક ગેમ્સના કેટલા રૂપિયા લેવા એનું કોઈ બંધારણીય જો હોય તો એ અમે જે તે વખતે વાત કરેલી હતી કે ખરેખર જે એમાં જાણે કે ક્રિકેટ, જીમ, ટેબલ ટેનિસ કે એની જેટલી રમતો છે બાળકોની, વૃદ્ધોની, એલ્ડર માણસોની, યુવાન માણસોની, તો આ બધી જે રમતો છે એના કેના કેટલા પૈસા લેવા એ કલેક્ટર સાહેબે નક્કી કરવું જોઈએ. અને હાલમાં જ્યારે એના કુલ જે છે ચેરમેન કે કરતા હતા એ જુનાગઢ કલેક્ટર સાહેબ જ છે અને તેની તમામ બંધારણીય માહિતી મારી પાસે છે કે એમાં એક માણસ જે સભ્ય બને કે એમાં કલેક્ટર ઓફિસમાં આપણે જે કેવું કહેવાય.
જીમખાનામાં જે પોતે એમાં સદસ્ય બને, સભ્ય બને, તો એના કેટલા પૈસા લેવાના હોય? જાણે કે એ પોતે મેમ્બર બને છે તો એ મેમ્બર કોની હસ્તક બને, કોની એમાં લેવી જોઈએ, સાઈન લેવી જોઈએ, એનું કોઈ પણ બંધારણ હાલમાં એની પાસે નથી. ખરેખર કોઈ પણ જે ક્ષેત્ર છે એનું જો પોતે પ્રાઇવેટ ક્ષેત્ર ચલાવતા હોય, કોઈ મંડળી ચલાવતા હોય, તો પેલા તેનું બંધારણ હોવું જોઈએ. જાણે કે જુનાગઢ બાર એસોસિએશન છે અમારે, તો બાર એસોસિએશનનું અમારે બંધારણ છે કે ચૂંટણી કેટલા ટાઈમે થાય, પછી એમાં કોણ કોણ ચૂંટણી લડી શકે, તેમજ એમાં જે સભ્ય થવા આવે છે ને કેટલા રૂપિયા ભરવાના. હવે જાણે કે હું એક પોતે ધર્મિષ્ઠા જોશી એડવોકેટ, મારે જીમખાનામાં સભ્ય થવાનું છે, તો મારે જાણે કે લાખ રૂપિયા કે બે લાખ રૂપિયા મને ભરવાના કીધા, તો આ લાખ રૂપિયો ભરવાનો કીધો કે ઈ લાખ રૂપિયો છે ઈ હું આ ભરું, એની મને પહોંચ આપે, પણ ઈ લાખ રૂપિયો કે બે લાખ રૂપિયા છે એ કયા ખાતામાં જાય, કયા એના કોઈ કયું ઓડિટ થાય છે, કયા ખાતામાં પૈસા જમા થાય છે, જેટલી રમત રમાય છે એના એમાં પૈસા જમા થવા થવા જોઈએ. આ બધું બંધારણીય આખું હોવું જોઈએ. આવું કોઈ બંધારણીય હક ચોકસી કે ઓડિટ થયેલું હોય એવું કોઈ એની પાસે રેકોર્ડ જીમખાનામાં આવેલું નથી. એમાં રેગ્યુલર કોઈ સરકારી ઓફિસરો નોકરી કરતા હોય એવું પણ નથી. માત્ર ને માત્ર કોક બીજા પણ બેસે છે અને પોતે જ ચલાવતા હોય એવું અમને જોવામાં લાગ્યું. અને હાલમાં આવા ઘણા બધા જુનાગઢમાંથી પ્રશ્નો ઉઠી રહ્યા છે અને એના તમામ પેપર્સો આ મારી પાસે છે, એમાંથી એમાં જોયું કે ખરેખર આમાં હક ચોકસી કે બંધારણીય કે કોઈ એમાં કોઈ છે નહીં. ખરેખર એમાં દર વર્ષે ચૂંટણી થવી જોઈએ, એ ચૂંટણી પણ ક્યારેય થઈ નથી. કેટલા સભ્યો છે એની એ કોઈ નોંધ કે કોઈ રેકોર્ડ નથી. તેમજ એમાં કેટલી ઇવેન્ટો છે, કોણ કોણ એમાં કોચ છે, કેટલા એમાં ખર્ચો થાય છે, દર વર્ષે કેટલું એમાં રિપેરિંગ થાય છે, આવું કોઈ રેકોર્ડ હાલમાં ત્યાં ઉપસ્થિત નથી. અને હાલમાં જે કલેક્ટર સાહેબે આ જે સીલ મારેલું છે તે ખરેખર યોગ્ય અને કાયદાકીય છે, કારણ કે આ બધું હોવું જોઈએ. તેમજ એવું જાણવા મળેલું છે કે હાલમાં એક ચેરમેન કે કોઈ નિમેલા છે. ખરેખર જ્યારે કલેક્ટર સાહેબ હસ્તગત કરી લે બિલ્ડિંગને, સીલ મારી દે, પછી કોર્ટના કાયદા અને કાર્યવાહી ટ્રસ્ટ એક્ટ કે બંધણી મંડળીના અધિકાર મુજબ પછી એમાં કોઈ નીમવાનો અધિકાર રહેતો નથી. એનો તમામ અધિકાર છે એ કોર્ટ હસ્તક કે કલેક્ટર સાહેબ સરકાર હસ્તગત થઈ જાય છે. એમાં ચેરમેનની કોઈ સ્થાપના થઈ શકતી નથી, આવી કાયદામાં જોગવાઈ છે. એટલે કોઈ આમાં હાલમાં ચેરમેન હોઈ શકે નહીં કે કોઈ હસ્તગત કરાવી શકે નહીં કે ચલાવી શકે નહીં, જ્યારે કલેક્ટર સાહેબે એમાં સીલ મારવાની પ્રક્રિયા કરી છે. એટલે અને આ બધું પેપર્સ છે એ હાલમાં અત્યારે કલેક્ટર સાહેબ પાસે છે અને કલેક્ટર સાહેબે જ કાલે આવતીકાલે સીલ મારેલું છે એવું અમે જોયેલું છે.